આજે અનંત ચૌદસના રોજ ભરૂચ જિલ્લામાં ગણેશ ભક્તોએ વાજતે ગાજતે વિઘ્નહર્તાને અગલેસું જલ્દી આના કોલ સાથે વિદાય આપી હતી શહેરના રાજમાર્ગો પર ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ભરૂચમાં જીબી મોદી પાર્ક નજીક મક્તમપુર અને જાડેશ્વર ગાયત્રી મંદિર નજીક ત્રણ કૃત્રિમ કુંડ વિસર્જન માટે બનાવાયા હતા જ્યાં પાલિકા પ્રમુખ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓએ પણ ઉપસ્થિત રહી વિસર્જનની કામગીરીનું નિરીક્ષણ કર્યું

મહાનુભાવો માન્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ કલેક્ટર શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં વિધિવત પૂજા કરી અને આજે આ કુંડ અત્યારે ગણપતિ વિસર્જન માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે નગરપાલિકા દ્વારા ખૂબ શાંતિથી સારી રીતે વિસર્જન થાય તે માટે સંપૂર્ણ તૈયારી રાખેલ છે અને આજનું આ વિસર્જનનો કાર્યક્રમ આપણે બધા સાથે મળી ખૂબ ઉલ્લાસમર્યા વાતાવરણમાં તેમજ શાંતિથી પૂર્ણ કરીશું એવી અપેક્ષા છે